નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમતા વિદ્યાવિહાર શૈક્ષણિક સંકુલ Palanpur માં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સૌપ્રથમ ફુલહાર અર્પણ કરી બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં Banaskantha જિલ્લા વણકર સમાજ કેળવણી મંડળના પ્રમુખ બાબુભાઈ સોલંકી, મહામંત્રી હરિભાઈ સોલંકી તથા હોદ્દેદારો અને કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ભેગા મળીને ભારતીય બંધારણના ઘડવૈયા, ન્યાય, એકતા, સમાનતા, બંધુતા અને રાષ્ટ્રની સર્વોત્તમ ઉન્નતિ માટે અનેક સંશોધનો તથા કાર્યો કરનાર મહાન વિભૂતિ બોધિસત્વ ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરજીને 134મી જન્મ જયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્કાર. Banaskantha જિલ્લા વણકર સમાજ કેળવણી મંડળના પ્રમુખ શ્રી બાબુભાઈ પી સોલંકી. આજે બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે હું સમાજના દરેક ભાઈઓ બહેનોને શુભેચ્છાઓ પાઠવું છું. આપણે દરેક જણ ખભાથી ખભા મિલાવીને આપણી આ શૈક્ષણિક સંસ્થાને આગળ લાવીએ એવી આજના દિવસે હું સમાજને શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત, જય ભીમ.